થરાદના ઉંદરાણા ખાતે રામકથા થઈ સંપન્ન. થરાદના ઉંદરાણા ગામની ધન્યધરા પર માજી સરપંચના ફાર્મ હાઉસ ખાતે શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવ્યું હોય. ઉંદરાણા ગામે પટેલ જીવરાજભાઈ કરશનભાઈના ફાર્મ હાઉસ ખાતે સમય દસ થી બે વાગ્યાના સમયગાળામાં યોજાઈ. શ્રીરામ કથામાં આઠમી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રીરામ અને માતા જાનકીના વિવાહ યોજાતા મંગળ ફેરા ફરી લગ્ન કરાવ્યા હતા અને માતા સીતાનું વાજતે ગાજતે મામેરું ભરવામાં આવ્યું હતું. શ્રીરામ કથામાં વ્યાસપીઠ ઉપરથી કથાકાર સિદ્ધરાજભાઈ શાસ્ત્રીએ ભક્તજનોને જ્ઞાનરૂપી ભાથું પીરસી તારીખ એક ફેબ્રુઆરીએ શરૂ થયા બાદ નવમી ફેબ્રુઆરીએ કથાની પૂર્ણાહુતિ કરી હતી. આ પ્રસંગે સામાજિક રાજકીય અગ્રણીઓ, વડીલો, યુવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનું સમાપન કર્યું હતું. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
ભક્તોને અને શ્રોતાજનોને હું ખાસ કરીને મારી રામકથા દ્વારા પણ અવિરત વાત કરતો હોઉં છું કે ભગવાન રામ એક મર્યાદા પુરુષોત્તમ હતા. અયોધ્યાપતિ ભગવાન રામચંદ્રજીએ પૂરા નવ ચૌદ વર્ષ સુધી રામ વનવાસ થયો અને સાથે સાથે ભગવાને મર્યાદા પુરુષોત્તમે જગતને બતાવ્યું કે મર્યાદાથી કેમ રહેવું, આપણા ઘરમાં કેમ રહેવું, પરિવારમાં કેમ રહેવું અને સર્વ સંપીને રહેવું. અને આપણા સત્ય સનાતન ધર્મનો આ ખૂબ મોટો ઉજળો વિચાર છે અને આ રામકથા અવિરત થવી જોઈએ. ગામડે ગામડે ભગવાન રામની કથા કહેવી જોઈએ. અને તમામ હું તો પત્રકારને, મીડિયાને પ્રાર્થના કરું છું કે ભગવાન રામ હિન્દુઓ માટે કરીને આપણો રામ પ્રાણ છે, પ્રાણ છે, પ્રાણ હતા અને પ્રાણ ભગવાન રામ રહે છે. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.